ફિમેલ કોન્ટ્રાસેપ્શન પિલ્સ વિશે તમે સાંભળ્યું હશે, પણ શું તમે પુરુષો માટે પણ કોન્ટ્રાસેપ્શન પિલ્સ વિશે સાંભળ્યું છે? અને હવે આ હકીકત થવા જઈ રહી છે. માનવામાં નહીં આવે, પણ આ ફેક્ટ છે. સાયન્સની આ ઇનોવેશન શું છે, કેટલી ઇફેક્ટિવ આ પિલ્સ છે, જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. YCT 529 નામની આ નવી પિલ્સ એટલે કે ગોળી પુરુષોમાં હોર્મોન્સ વિના શુક્રાણુ બનાવવાની પ્રક્રિયાને અટકાવે છે. આ ફક્ત એક પ્રારંભિક ટેસ્ટ હતું, જેમાં 16 લોકોના ટેસ્ટ કરાયા. ટેસ્ટની મોટી સફળતા એ છે કે ગોળીની કોઈ આડઅસર જોવા નથી મળી, એટલે વૈજ્ઞાનિકો દ્વારા પુરુષો માટે ગર્ભ નિરોધક ગોળીના વિકાસમાં એક સફળતા હાંસલ કરાય છે. હ્યુમન સેફ્ટી ટેસ્ટ પાસ થઈ ગયું છે, જે ગર્ભ નિરોધના ક્ષેત્રે એક નવી ક્રાંતિનો પાયો નાખી શકે છે. આખરે આ ન્યૂ ઇનોવેશન છે શું તે જાણીએ. અત્યાર સુધી પુરુષો માટે ગર્ભ નિરોધક માટે ફક્ત બે જ ઓપ્શન્સ હતા, એક કોન્ડોમ અને બીજું નસબંધી. દરેક વખતે કોન્ડોમનો ઉપયોગ કરવો પડે છે. નસબંધી એક કાયમી પદ્ધતિ છે, પરંતુ YCT 529 નામની આ ગોળી પુરુષો માટે એક નવો અને બેસ્ટ ઓપ્શન છે, જે લાવી શકાય છે. YCT 529 કામ કેવી રીતે કરે છે? તો YCT 529 ગોળી પુરુષોના શરીરમાં શુક્રાણુ બનાવવાની પ્રક્રિયાને અટકાવી દે છે. આ ગોળી બનાવવા માટે વૈજ્ઞાનિકોએ રેટિનોઇક એસિડ રિસેપ્ટરની રચનાને ઊંડાણપૂર્વક સમજી છે, ટેસ્ટ કર્યા છે, જેથી યોગ્ય દવા બનાવી શકાય. રેટિનોઇડ એસિડ રિસેપ્ટર આલ્ફા. આપણા શરીરમાં એક પ્રોટીન હોય છે, જેને રેટિનોઇક એસિડ રિસેપ્ટર આલ્ફા કહેવાય છે. આ પ્રોટીન એ શુક્રાણુના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે હોર્મોન્સની પણ જરૂર નથી રહેતી. આ ગોળી એ હોર્મોન્સને સ્પર્શ પણ નથી કરતી. તેથી મૂડ સ્વિંગ્સ, વજનમાં વધારો અથવા તો જાતીય ઈચ્છાના અભાવ જેવા હોર્મોનલ ફેરફારો જેવી સમસ્યાઓનું કારણ નથી બનતી. હવે સવાલ એ થાય કે પુરુષો માટે ગર્ભ નિરોધક ગોળીની વિશેષતાઓ શું છે? તો આ ગર્ભ નિરોધક ગોળી હોર્મોન મુક્ત હોવાના કારણે અન્ય હોર્મોનલ ગોળીઓથી અલગ છે. એ શુક્રાણુઓના ઉત્પાદન અથવા તો એની ગતિશીલતાને અટકાવી ગર્ભ નિરોધનું કામ કરે છે, જેનાથી ગર્ભધારણની શક્યતાઓ ઘટી જાય. બીજું, હોર્મોન ફ્રી છે, એટલે મહિલાઓની જે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ હોય છે તેમાં હોર્મોન્સનો ઉપયોગ થાય છે, જેની આડઅસરો પણ થાય છે. પરંતુ આ નવી ગોળી જે પુરુષો માટે છે તેમાં હોર્મોનલ ફેરફારો નથી થતા. શુક્રાણુ ઉત્પાદનને તે અટકાવે છે. એ પુરુષ શરીરમાં શુક્રાણુ ઉત્પાદનની પ્રક્રિયાને અસ્થાયી રૂપે બંધ કરે છે. ગોળી બંધ કર્યાના 4થી 6 અઠવાડિયામાં પુરુષ પ્રજનન ક્ષમતા પાછી આવે છે અને આ ગોળીની અસર અસ્થાયી હોવાનું માનવામાં આવે છે. સરળ ઉપયોગ એ કે એક સામાન્ય ગોળીની જેમ જ તેને લેવામાં આવે છે. ઉપયોગમાં પણ ખૂબ સરળ અને અનુકૂળ છે. આ તેમના એક્સપેરિમેન્ટમાં સામે આવ્યું છે, પણ જે આ દવા સામે આવી છે હજુ તેને ફિઝિબલ નથી, એટલે કે માર્કેટમાં નથી વેચાતી, તેનો ઘણો ટાઈમ લાગી જશે. પરંતુ તેના પડકારો શું હોઈ શકે? તો ફર્સ્ટ તો એ કે તેના પ્રારંભિક તબક્કામાં છે, હજુ ઘણું ટેસ્ટિંગ થશે, મંજૂરી મેળવવા માટે પણ ઘણા વર્ષો વીતી જશે. પરંતુ આપણું સાયન્સ આગળ વધી રહ્યું છે અને આ ઇનોવેશનનો એક ભાગ છે. હવે જો ભારતની નજરે જોઈએ તો શા માટે આ બેનિફિશિયલ? ભારત જેવા દેશોમાં જ્યાં વસ્તી નિયંત્રણ એક મોટો મુદ્દો છે, આ ગોળી એક ગેમ ચેન્જર બની શકે છે. હાલમાં ભારતમાં પુરુષો માટે કોન્ડોમ અને નસબંધી સિવાય કોઈ સરળ ગર્ભ નિરોધક છે જ નહીં. જો YCT 529 દવા સસ્તી અને સરળતાથી ઉપલબ્ધ થાય તો મહિલાઓ પરનો બોજ ઓછો થશે, કુટુંબ નિયોજનમાં સુધારો થશે અને સ્વાસ્થ્યમાં અલ્ટિમેટલી સુધારો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.